કહેવાતા સો કોલ્ડ પ્રેક્ટિકલ માણસની એક આદત હોય છે. કોઈ વ્યક્તિનું ચરિત્ર હોય કે પછી સમાજ કે સંસ્કાર કે ભારત સરકાર કે પ્રકૃતિ, કુદરત, કોઈની ઉપર જજમેન્ટ તરત આપી દેશે, પણ એમાં શું નેગેટિવ છે, એમાં કેમ દૂર કરવું, એનું ઉપાય વ્યક્તિ શોધતો નથી. એવા એક વિચાર સાથે જ આ રચના. પરિવર્તનનું કારણ પૂછતો ફરે છે, પરિવર્તનનું કારણ પૂછતો ફરે છે, પણ પોતે જ પોતાનું પતન નોતરે છે. ભર ઉનાળે વરસાદ ને વરસાદે વાવાઝોડું, ભર ઉનાળે વરસાદ ને વરસાદે વાવાઝોડું, આધુનિકતાના નામે પોતાનું પતન નોતરે છે. પ્રેક્ટિકલનો કીડો કરડી ગયો છે સૌને, પ્રેક્ટિકલનો કીડો કરડી ગયો છે સૌને, લાગણીને સ્વાર્થી બનાવી પતન નોતરે છે. હું કુદરતનું કે નિજનું નિકંદન કાઢ્યું છે, હું કુદરતનું કે નિજનું નિકંદન કાઢ્યું છે, તોય મૂરખ ગર્વમાં ફરી પતન નોતરે છે. મજા છે આ મોસમની ઘણાને મન અપાર, મજા છે આ મોસમની ઘણાને મન અપાર, વિવશ જગતનો તાત જે પતન નીરખે છે. પ્રેમ નહીં પણ તાંડવ વરસાવતું આ લાગે, પ્રેમ નહીં પણ તાંડવ વરસાવતું આ લાગે, માનવી કરેલ કર્મોની જાણે સજા નોતરે છે. એ વીજને કડાકા પવન ને ધોધમાર, એ વીજ ને કડાકા પવન ને ધોધમાર, અશ્રુ પાછળની વેદના જે પતન નોતરે છે. ક્યાં જરૂર છે રીપુની આ વૃક્ષ માનવીને, ક્યાં જરૂર છે રીપુની આ વૃક્ષ માનવીને, સુવિધા વધારી સતત સ્વયંનું પતન નોતરે છે. પરિવર્તનનું કારણ પૂછતો ફરે છે, પણ પોતે જ પોતાનું પતન નોતરે છે. જય શ્રી કૃષ્ણ.